Hello YouTube family, કેમ છો બધા? મજામાં છો? તો આજે અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ગોપનાથ જવા માટે તો કન્ટિન્યુ મિત્રો અમારા વિડીયોમાં બન્યા રહીજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ ગોપનાથ મહાદેવના દર્શન. તો હાલો મિત્રો, કેમ છો બધા? તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગોપનાથ, જ્યાં મોરારી બાપુની રામકથા બેસવા જઈ રહી છે. તો અત્યારે સંપૂર્ણપણે તૈયાર થઈ ચૂકી છે, તો કન્ટિન્યુ મારા વિડીયો બન્યા રહેજો. તો ચાલો બતાવું જો મિત્રો, અત્યારે સંપૂર્ણપણે તૈયારી થઈ ચૂકી છે. મંડપની પણ સરસ મજાના ડોમ નાખવામાં આવ્યા છે મિત્રો. જો સરસ મજાના અહીંયા મોરારી બાપુના મુખે રામકથાનું રસપાન થવા જઈ રહ્યું છે. સરસ મજાના ડોમ નાખવામાં આવ્યા છે. અત્યારે સંપૂર્ણપણે તૈયાર થઈ ચૂકી છે. તો બે જ દિવસમાં મોરારી બાપુના મુખે રામકથાનું રસપાન થવા જઈ રહ્યું છે. તો મિત્રો, અત્યારે એ સરસ મજાની તૈયારી થઈ ચૂકી છે. અત્યારે સાઉન્ડનું કામ પણ બહુ સરસ મજાનું ચાલી રહ્યું છે. તો બે જ દિવસમાં મોરારી બાપુના મુખે રામકથાનું રસપાન થવા જઈ રહ્યું છે. જો મિત્રો, કે સરસ મજાની સગવડ થઈ ચૂકી, સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. અત્યારે સાઉન્ડનું કામ પણ બહુ સરસ મજાનું થઈ રહ્યું છે. આ સ્ટેજ છે, સ્ટેજ ઉપરથી મોરારી બાપુના મુખે રામકથાનું રસપાન થવા જઈ રહ્યું છે. તો અત્યારે સાઉન્ડનું કામ પણ બહુ સરસ મજાનું ચાલી રહ્યું છે. સંપૂર્ણપણે તૈયારી થઈ ચૂકી છે. મિત્રો, અત્યારે સંપૂર્ણપણે તૈયારી થઈ ચૂકી છે. આપ નિહાળી રહ્યા છો. સરસ મજાના સાઉન્ડનું કામ પણ અત્યારે સંપૂર્ણ થવા જઈ રહ્યું છે. ફક્ત બે જ દિવસમાં અત્યારે મોરારી બાપુના મુખે રામકથાનું રસપાન થવા જઈ રહ્યું છે. આપ જોઈ શકો છો, સંપૂર્ણપણે તૈયારી થઈ ચૂકી છે. અત્યારે ગાદી પરથી જ morari bapu રામકથાનું રસપાન કરાવવા જઈ રહ્યા છે.
ચાલો મિત્રો, આપણે હવે જઈશું જ્યાં ભોજનશાળામાં, જ્યાં પ્રસાદ લેવા માટેની કઈ રીતે સંપૂર્ણપણે તૈયાર થઈ ચૂકી છે. અત્યારે જ્યાં મોરારી બાપુને રામકથા બેસવાની છે ત્યાં અત્યારે સંપૂર્ણપણે તૈયાર થઈ ચૂકી છે. ફક્ત બે જ દિવસમાં મોરારી બાપુના મુખે રામકથાનું રસપાન થવા જઈ રહ્યું. આવનાર તારીખ ચાર દસ બે હજાર પચીસથી તારીખ બાર દસ બે હજાર પચીસ સુધી. તો મિત્રો, અવશ્ય પધારજો રામકથાનું રસપાન કરવા. તો જો મિત્રો, અત્યારે સંપૂર્ણપણે અત્યારે તૈયારી થઈ ચૂકી છે. સાઉન્ડનું કામ બહુ સરસ મજાનું થઈ ચૂક્યું છે અત્યારે. તો અત્યારે સરસ મજાનું એવું કામ થઈ ચૂક્યું છે અહીંયા. ડોમનું કામ પણ બહુ સરસ મજાનું થઈ ચૂક્યું છે. તો મિત્રો, આમાં લાખો ભાવિક ભક્તો બેસી અને કથાનું રસપાન કરશે. તો મિત્રો, જરૂર પધારજો કથાનું રસપાન કરવા માટે. તો જુઓ, અત્યારે સરસ મજાનું એવું કાર્ય થઈ ચૂક્યું છે. ફૂલ તૈયારી થઈ ચૂકી છે. અત્યારે ફક્ત બે જ દિવસમાં મોરારી બાપુના મુખે રામકથાનું રસપાન થવા જઈ રહ્યું છે. તો મિત્રો, અવશ્ય પધારજો. સરસ મજાનું એવું લોકેશન છે. આ દરિયા કિનારે આવેલું છે ગોપનાથ મહાદેવનું મંદિર. મિત્રો, મોરારી બાપુની કથામાં જ્યારે લાખો ભાવિક ભક્તો જે કથાનું રસપાન કરશે તેના માટે પંખાની સગવડ તમે જોયા પણ નહીં હોય આવા પંખા દસ ફૂટના પાંખડાવાળા. તો ચાલો મિત્રો, તમને બતાવું દસ ફૂટના પાંખડાના પંખા. તો જો મિત્રો, આ લગાવેલા રહ્યા દસ ફૂટના પાંખડા છે આ પંખાને. સરસ મજાના આખા ડ્રોમમાં લગાડેલા છે દસ ફૂટના પાંખડાના એવા પંખા. મિત્રો, આવા પંખા તમે જોયા પણ નહીં હોય કે આવા રામકથામાં અત્યારે આવા પંખા લગાડવામાં આવ્યા છે. ત્યારે લાખો ભાવિક ભક્તો કથાનું રસપાન કરશે ત્યારે આ પંખા તેને લગાડવામાં આવેલા છે પવન માટે. તો મિત્રો, આવા પંખા તમે ક્યાંય જોયેલા છે તો કોમેન્ટમાં જરૂર જણાવશો. દસ ફૂટના પાંખડા છે એટલે દસ ને દસ વીસ ફૂટની ગોળાઈ છે એની. મિત્રો, જરૂર કોમેન્ટમાં જણાવજો.
સરસ મજાના પક્ષીઓ સણસણી રહ્યા છે એક જસ્ટ ગોપનાથ મહાદેવ મંદિરની સામે. તો મિત્રો, કેટલા સરસ મજાના પક્ષીઓ. તો મિત્રો, જો આપણે જઈએ છીએ હવે જ્યાં ભોજનશાળા છે, તો મિત્રો, અમારા વીડિયો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ જ્યાં ભોજન પ્રસાદ માટે વ્યવસ્થા કરવામાં આવે છે ત્યાં. ચાલો મિત્રો, આપણે જઈએ કે એ રીતે સંપૂર્ણપણે તૈયારી થઈ ચૂકી છે. અત્યારે રસ્તાનું કામ પણ બહુ ઝડપી થઈ રહ્યું છે. બે જ દિવસમાં મોરારી બાપુના મુખ્ય રામકથાનું રસપાન થવાનું છે. ચાલો મિત્રો, અત્યારે જઈએ આપણે. મિત્રો, આ જો ડ્રોમ દેખાઈ રહ્યો છે તે ભોજન પ્રસાદ માટેના ડ્રોમ બનાવવામાં આવ્યા છે. ચાલો મિત્રો, હવે ત્યાં જઈને કઈ રીતે તૈયારી થઈ ચૂકી છે તો તેના દર્શન કરીએ આપણે. તો મિત્રો, સરસ મજાનું અત્યારે કામ ફટાફટ થઈ રહ્યું છે. સરસ મજાના ડ્રોમનું કામ પણ થઈ ચૂક્યું છે અત્યારે. અત્યારે વાસણના વાસણ પણ તમામ વાસણ પણ આવી ગયા છે ટ્રકમાં ભરી ભરી. મિત્રો, આ તરફ છે વીઆઈપી ભોજનશાળા. તો મિત્રો, ચાલો વીઆઈપી ભોજનશાળામાં જઈને આપણે જોઈએ કે ડ્રોનનું કામ કઈ રીતે થઈ ચૂક્યું છે. તો કન્ટિન્યુ મિત્રો, અમારા વિડીયોમાં બન્યા રહીજો. ચાલો તો આપણે જઈએ ડ્રોન જોવા કે કઈ રીતે ડ્રોનનું કામ થઈ ચૂક્યું છે અત્યારે. તો જો મિત્રો, આ છે વીઆઈપી ભોજનશાળા. હવે સંપૂર્ણપણે અત્યારે તૈયારી થઈ ચૂકી છે. તો બે જ દિવસમાં મોરારી બાપુના મુખ્ય રામકથાનું રસપાન થવા જઈ રહ્યું છે. ત્યારે આ વીઆઈપી ભોજનશાળા પાંચ છ ડ્રોમ બનાવવામાં આવ્યા છે વીઆઈપી ભોજનશાળા માટેના. સરસ મજાના ડ્રોમ બનાવવામાં આવ્યા છે. તો મિત્રો, ભોજન પ્રસાદ બનાવવા બનાવવા માટેની અત્યારે ફૂલ તૈયારી થશે ચાલી રહી છે. તો જો મિત્રો, અત્યારે સામાન પણ આવી ગયો છે રસોઈ બનાવવા માટેનો. મિત્રો, આ છે આ ડ્રોમ છે જે વીઆઈપી ભોજનશાળા માટેના. તે સંપૂર્ણપણે તૈયારી થઈ ચૂકી છે. ફક્ત બે જ દિવસમાં મોરારી બાપુના મુખ્ય રામકથાનું રસપાન થશે અને લાખો ભાવિક ભક્તો અહીંયા ભોજન પ્રસાદ કરશે ભોજનશાળામાં. સરસ મજાની એવી ભોજનશાળા પણ બનાવવામાં આવી છે. ભોજનશાળાની બાજુમાં અત્યારે મેળાની પણ ફૂલ તૈયારી ચાલી રહી છે. રામકથા દરમિયાન અહીંયા રાત્રિમાં સરસ મજાના મેળા પણ થવાના છે. તો મિત્રો, જો આપ જોઈ શકો છો, સરસ મજાના અત્યારે મેળાનું કામ પણ ચાલી રહ્યું છે.
અત્યારે ભોજનશાળાનું કામ પણ બહુ સરસ મજાનું થઈ રહ્યું છે. અત્યારે રસોઈ બનાવવા માટેની તમામ સામગ્રી આવી ગઈ છે, આવી ચૂકી છે. મિત્રો, આપ જોઈ શકો છો, તો ફૂલ તૈયારી થઈ ચૂકી છે. જો મિત્રો, આ છે ચૂલું બનાવેલી રસોઈ બનાવવા માટે. મિત્રો, આ છે રસોડા વિભાગ. સરસ મજાની એવી ચૂલીઓ પણ બનીને કમ્પ્લીટ થઈ ચૂકી છે. આપ જોઈ શકો છો, જો પાંચ છ ફૂટ ઊંડી છે અને પાંચ છ ફૂટ પહોળાઈ પણ છે. તો મિત્રો, રામકથા દરમિયાન જે મહાપ્રસાદનું પણ આયોજન હોય તો આવી સરસ મજાની એવી સગવડ પણ થઈ ચૂકી છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ છે. તો હર હર મહાદેવ બધાને. મિત્રો, મારી ચેનલમાં ન હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હર હર મહાદેવ બધાને.